ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારની અંદર ટાઇફોઇડના કેસની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. 24, 26 અને 28 સેક્ટરમાં ટાઇફોઇડના જોવા કેસો મળી રહ્યા છે, ત્યારે મહાનગરપાલિકાની 40 ટીમ દ્વારા 10,000 ઘરોમાં સ્કેનિંગ કરવામાં આવ્યું છે. ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ટાઇફોઇડના શંકાસ્પદ કેસોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. આરોગ્ય તંત્ર જેને લઈને દોડતું થયું છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના તંત્રના સત્તાવાર સૂત્રોએ જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં કુલ 67 શંકાસ્પદ કેસો નોંધાયા છે, જેમાંથી 42 દર્દીઓને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ અને સેક્ટર 24 અને સેક્ટર 29ની અર્બન હેલ્થ સેન્ટર ખાતે સારવાર આપવામાં આવી રહી છે. રોગચાળાની પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે female health worker, multipurpose health worker અને આશા બહેનો સહિત 80થી વધુ સ્ટાફની 40 ટીમો મેદાનમાં ઉતારવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો 10,000થી વધુ ઘરોનું સ્કેનિંગ પણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધી આ ઘરોની અંદર 38,000થી વધુની વસ્તીને આવરી લેવામાં આવી છે. રોગચાળાને અટકાવવા માટે 20,000 ક્લોરીન ટેબ્લેટ અને 5,000 ઓઆરએસ પેકેટ અને 10,000 જનજાગૃતિ પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ખાસ લીકેજ રિપેરિંગ અને સુપર ક્લોરિનેશનની કામગીરી પણ કરવામાં આવી રહી છે. પાણી ઉકાળીને પીવા માટે લોકોને જણાવવામાં પણ આવ્યું છે. આ અંગેની માહિતી ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા જાન્યુઆરી 2ના સાંજે 6 વાગે આપવામાં આવી હતી. ગાંધીનગર.